નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું જ્ઞાન સાધના પરીક્ષા 2025માં જે લેવામાં આવનાર છે તેમાં જુદી પડતી આકૃતિના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનો મિત્રો આપણે સોલ્યુશન મેળવીશું. જુદી પડતી આકૃતિ કેવી રીતે તમારે ઓળખવાની છે, જે તાર્કિક પ્રશ્નોની અંદર એમએટીમાં પૂછાય છે. તો પાસ થવા માટે મિત્રો આઈએમપી પહેલાં તમારે એક વખત જોઈ લેવાના છે. તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને જ્ઞાન સાધના માટેના જેટલા પણ અમે વિડીયો મૂકેલા છે તેનું સોલ્યુશન ખાસ મેળવી લેવું. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે વાત કરીશું સૂચનાને ખાસ પેલો વાંચી લઈએ એટલે તમને ખ્યાલ આવી જાય. નીચે આપેલા પ્રશ્નોમાં દરેકમાં 4 આકૃતિઓ આપેલી છે અને એક આકૃતિ બાકીની 3 આકૃતિથી અલગ પડે છે. આ જુદી પડતી આકૃતિ તમારે શોધવાની છે. તો કેવી રીતે શોધવાની છે સંપૂર્ણ સમજ મેળવીશું તો તમને ખ્યાલ આવશે. બધી આકૃતિની અંદર જુદી પડતી આકૃતિ જે છે એ ડી છે. હવે કેમ અલગ પડે છે? તો આને અહીં બે તીર આપ્યા છે, બંને બાજુ જે છે એ કિરણ સ્વરૂપે દર્શાવેલા છે, એટલે કે દ્વિશરતી હોય તેવું લાગે છે. બાકીના બધા એક બાજુ છે, એટલે ખ્યાલ આવી ગયો. ત્યાર પછી આગળ વાત કરીશું પ્રશ્ન નંબર 2. જુદી પડતી આકૃતિની અંદર સાચો જવાબ આવે છે બી. કેમ બી આવે છે? તો બધાને ગોળ ટપકા જે છે બે બે છે, જ્યારે આની અંદર એક છે, જેથી એ આકૃતિ અહીં અલગ પડે છે. નંબર 3ની વાત કરીશું તો 3માં અલગ પડતી આકૃતિ જે છે એમાં સાચો જવાબ આવે છે સી. કેમ? તો જો અહીં કમ્પ્લીટ એના ભાગ જે છે એ સરખા ભાગ અહીં જોવા આપણને મળે છે, જ્યારે અહીં સરખો ભાગ જોવા મળતો નથી, એટલે કે થોડું ત્રોસું છે, એને જે વચ્ચે ખૂણા ઉપર હોવું જોઈએ એવું ગોળ છે નહીં. ત્યાર પછી વાત કરીશું પ્રશ્ન નંબર 4. અલગ પડતી આકૃતિમાં સાચો જવાબ આવે છે ડી. તો અહીંયા આપણને જે બાકીના જે અક્ષરો આપેલા છે આલ્ફાબેટ, એ બધા જ જે છે કાટખૂણો બનાવે છે, જ્યારે અહીં ડી ઓ છે એ વર્તુળ બનાવે છે. પ્રશ્ન નંબર વાત કરીશું 5. સાચો જવાબ જે છે અહીં આપણો આવે છે ડી. તો ત્રિકોણની અંદર ત્રિકોણ છે, બાકીની જે 3 આકૃતિઓ છે તેમાં અંદર અને બહારની આકૃતિ અલગ અલગ છે. નંબર 6 સાચો જવાબ જે છે તે વિદ્યાર્થી મિત્રો અહીં આવે છે જે. તો બાકીના આની અંદર પણ કાટખૂણા બનાવે છે, જ્યારે એમાં બનતો નથી. પ્રશ્ન નંબર 7ની વાત કરીશું તો સાચો જવાબ આપણો અહીં આવે છે વિદ્યાર્થી મિત્રો સી. કેવી રીતે આવે છે? તો અહીં 8 ગુણ્યા 9 કરીએ તો 34 નથી બનતા. 2 ગુણ્યા 3 કરીએ તો એ સાચો જવાબ નથી બનતો. 8 ગુણ્યા 7 કરીએ તો એ સાચો જવાબ નથી બનતો. 4 પંચા 20, એટલે કે એક માત્ર અહીં સાચો જવાબ છે સીમાં છે. પ્રશ્ન નંબર 8, અહીં આપણને આકૃતિઓ આપી છે, એની અંદર વિદ્યાર્થી મિત્રો કઈ આકૃતિ અલગ પડે છે? તો સાચો જવાબ આપણો આવે છે સી.
જે આકૃતિ અલગ પડે છે. પ્રશ્ન નંબર 9ની વાત કરીશું તો 9ની અંદર અલગ પડતો જે આપણો જવાબ છે એ આવે છે સી. સી કેમ અલગ પડે છે? તો વિદ્યાર્થી મિત્રો, નોટબુકની અંદર લખી શકાય છે, પેનથી લખવાનું છે, પેન્સિલથી પણ લખાય અને મોરપીંછથી પણ તમે લખી શકો છો, એટલે કે લખવાના સાધન છે, જ્યારે લખવા માટે વપરાતું કાગળ સી છે. ત્યાર પછી વાત કરીશું પ્રશ્ન નંબર 10. 10ની અંદર અલગ આકૃતિ પડતી સાચી વાત કરીએ તો જવાબ આવે છે આપણો સી. કેમ અલગ પડે છે? તો એની અંદર જો જે અહીં આપણને કિરણ આપેલું છે એની પાછળ ગોળ ટપકું છે, બાકીના બધા જે છે ત્યાં ટપકું છે, જ્યારે આની અંદર ગોળ કરેલું છે. પ્રશ્ન નંબર 11ની વાત કરીશું તો સાચો જવાબ આવે છે સી. અહીં આપણને 3 ટપકા આપ્યા છે, જો 4, ત્યાર પછી 6 અને 2, એટલે કે 2 4 6 એવી રીતે આપેલા છે, જ્યારે આની અંદર 3 છે, એટલે કે અવિભાજ્ય સંખ્યા છે. ત્યાર પછી વાત કરીશું તો આપણો સાચો જવાબ અહીં આવે છે ડી, પેન ડ્રાઈવ છે. પેન્સિલ, પેન અને અહીં જે આપણને બોલપેનો આપી છે એ લખવા માટે વપરાય છે, જ્યારે પેન ડ્રાઈવ એ કોમ્પ્યુટરમાં વપરાતું ડિવાઇસ છે. પ્રશ્ન નંબર વાત કરીશું 13. અલગ પડતી આકૃતિ છે બી. કેવી રીતે અલગ પડે છે? તો જો અહીં જે આપણને વચ્ચે આપેલું વર્તુળ છે ગોળ, એ સર્કલ એક જ છે, બાકીની ત્રણેય આકૃતિની અંદર બે બે છે. ત્યાર પછી વાત કરીશું પ્રશ્ન નંબર વિદ્યાર્થી મિત્રો 14. 14ની અંદર સાચો જવાબ જે છે એ આવે છે ડી. તો અહીં આપણને જે આપેલી આકૃતિ છે એમાં એક આડો ત્રિકોણ જેવું છે અને ઉપર નીચે સામે સામે બાજુ ધરાવે છે, આની પણ ઉલટ દિશા છે, આની પણ ઉલટ દિશા છે, જ્યારે આ બંને જે છેડા છે એ બંને એક જ ભાગની અંદર વિદ્યાર્થી મિત્રો ખૂણો દર્શાવે છે. પ્રશ્ન નંબર વિદ્યાર્થી મિત્રો 15. તો આની અંદર અલગ પડતો જે પ્રશ્નનો જવાબ છે એ વિદ્યાર્થી મિત્રો આવે છે સી, વીંછું અલગ પડે છે, બાકીના ત્રણે જળચર પાણીમાં રહેતા જે છે એ પ્રાણીઓ છે. ત્યાર પછી આગળ વાત કરીશું પ્રશ્ન નંબર વિદ્યાર્થી મિત્રો 16. તો એની અંદર ચોરસ અને વર્તુળ છે, વર્તુળની અંદર ચોરસ સરખા ભાગ ધરાવે છે અને અહીં આ આકૃતિ પણ સરખા ભાગ ધરાવે છે. સાચો જવાબ આપણો આવે છે સી, કારણ કે અંદર જે દોરેલી આકૃતિ છે એ સરખા ભાગ ધરાવતી નથી. પ્રશ્ન નંબર 17ની વાત કરીએ તો સાચો જવાબ આપણો બની જાય છે એ. અહીં આપણને એક ગોલ ટપકો આપ્યું છે, અહીં પણ આપ્યું છે અને અહીં પણ આપ્યું છે, જ્યારે આની અંદર બંને કોરા આપેલા છે, એટલે એવી રીતે એ અલગ પડે છે. પ્રશ્ન નંબર 18ની વાત કરવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવે છે એ.
અહીં આપણને જે આકૃતિ આપી છે એ બધામાં પટ્ટાઓ જે છે વારાફરતી ભરેલા છે, જ્યારે આની અંદર અલગ પ્રકારે પટ્ટા દોરેલા છે. પ્રશ્ન નંબર 19ની વાત કરીએ તો સાચો જવાબ અહીં આવે છે વિદ્યાર્થી મિત્રો ડી. પ્રશ્ન નંબર 20ની જો વાત કરવામાં આવે તો અહીં પણ આપણો સાચો જવાબ બને છે સી. કેવી રીતે બને છે? તો જો અહીં જે આપેલી આકૃતિ છે એ બીજા ત્રણ આપેલી આકૃતિ કરતા અલગ પડે છે. બાકીનામાં ચોરસ છે, જ્યારે આની અંદર ચોરસ આકૃતિ થતી નથી. વિદ્યાર્થી મિત્રો, એ જ પ્રકારે અંગ્રેજી મૂળાક્ષરો માટે સૂચવેલી સાંકેતિક ભાષાનો જો તમે પ્રશ્ન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન અથવા તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.